નમસ્કાર, દૂરદર્શન સમાચારમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ જોઈએ અત્યારના મુખ્ય સમાચાર. રાજ્યસભામાં સામાન્ય વર્ગને આર્થિક અનામત બિલ રજૂ. રાજ્યસભામાં અનામત બિલ અંગે આઠ કલાક ચાલશે ચર્ચા. આર્થિક રીતે પછાત વર્ગને શિક્ષણ અને સરકારી નોકરીઓમાં દસ ટકા અનામતનું ઐતિહાસિક બિલ લોકસભામાં થયું પસાર. દરેક ધર્મના નરમા વર્ગને મળશે અનામત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મહારાષ્ટ્રના સોલાપુરમાં વિવિધ વિકાસ પરિયોજનાઓ તેમજ આવાસ યોજનાની મૂકી આધારશીલા. ગરીબ લાભાર્થીઓ માટે તૈયાર થશે ત્રીસ હજાર ઘરો. પ્રધાનમંત્રીએ જણાવ્યું કે વિકાસ યોજનાઓના કામ તેજ ગતિએ થઈ રહ્યા છે. પ્રધાનમંત્રી ઉત્તરપ્રદેશના આગ્રાની લેશે મુલાકાત. ગંગા જલ પરિયોજના સહિત અન્ય યોજનાઓની કરશે શરૂઆત. સ્માર્ટ સિટી માટે નિયંત્રણ કેન્દ્ર અને મેડિકલ કોલેજની રાખશે આધારશીલા. જાહેર સભાને પણ સંબોધન કરશે. મુખ્યમંત્રી વિજય રૂપાણીની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે યોજાઈ કેબિનેટ બેઠક. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસ આયોજન પર થઈ ચર્ચા. ખેડૂતોના પ્રશ્ને પણ કરવામાં આવી ચર્ચા. ભાજપના અબડાસાના પૂર્વ ધારાસભ્ય જયંતિ ભાનુશાળીના અમદાવાદમાં કરાયા અંતિમ સંસ્કાર. એસઆઈટી, સીઆઈડી ક્રાઇમ, ગુજરાત એટીએસની ટીમ દ્વારા કચ્છમાં તપાસનો ધમધમાટ શરૂ. કારોબારી અઠવાડિયાના ત્રીજા દિવસે પણ માર્કેટ રહ્યું ગ્રીન ઝોનમાં. સેન્સેક્સ બસો એકત્રીસ પોઈન્ટના ઉછાળા સાથે છત્રીસ હજાર બસો બાર, જ્યારે નિફ્ટી ત્રેપન પોઈન્ટના ઉછાળા સાથે દસ હજાર આઠસો પંચાવન પોઈન્ટ પર રહ્યો બંધ. અને મહારાષ્ટ્રના પુણેમાં ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર ઓગણીસનો આજથી થશે પ્રારંભ. કેન્દ્રીય રમતગમત મંત્રી રાજ્યવર્ધનસિંહ રાઠોડ અને મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ કરશે ઉદ્ઘાટન. બાર દિવસીય ટુર્નામેન્ટમાં દેશભરના છ હજારથી વધુ ખેલાડીઓ લેશે ભાગ.
સમાચાર વિગતવાર જોઈએ. લોકસભામાં સામાન્ય શ્રેણીના આર્થિક રૂપથી નબળા વર્ગોને સરકારી નોકરીઓમાં સીધી ભરતી અને શૈક્ષણિક સંસ્થાઓમાં પ્રવેશ આપવા માટે દસ ટકા અનામત અંગે ઐતિહાસિક બિલ પસાર કરવામાં આવ્યું હતું. વિધેયકના પક્ષમાં ત્રણસો ત્રેવીસ વોટ પડ્યા હતા, જ્યારે વિપક્ષમાં ફક્ત ત્રણ વોટ પડ્યા હતા. LokSabha અનિશ્ચિતકાળ માટે સ્થગિત કરી દેવામાં આવી છે. લોકસભામાં કુલ સોળ વિધેયક પાસ થયા હતા. તો રાજ્યસભામાં નાગરિક સંશોધન બિલ એટલે કે એનઆરસી બિલ અંગે પૂર્વોત્તર રાજ્યોમાં રહેલા બંધ અને હિંસા વિશે જણાવતા ગૃહમંત્રી રાજનાથસિંહે જણાવ્યું હતું કે નાગરિક સંશોધન બિલ કોઈ એક રાજ્ય કે ક્ષેત્ર માટે નથી, પરંતુ બાંગ્લાદેશ, પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના અલ્પસંખ્યક સમુદાયને ભારતીય નાગરિકત્વ આપવામાં મદદરૂપ બનશે. સાથે જ ગૃહમંત્રીએ જણાવ્યું હતું કે સરકાર એનઆરસી લાગુ કરવા પ્રતિબદ્ધ છે. હાલમાં રાજ્યસભામાં સામાન્ય શ્રેણીના લોકોને અનામત માટેના બિલ પર ચર્ચા ચાલી રહી છે, જેમાં કોંગ્રેસ સાંસદ આનંદ શર્માએ ચર્ચા દરમિયાન બિલ અંગે સવાલો ઉઠાવ્યા હતા. નોંધનીય છે કે આ બિલ પર રાજ્યસભામાં આઠ કલાક ચર્ચા ચાલશે. લોકસભામાં મંગળવારે નાગરિકતા સંશોધન બિલ પસાર કરવામાં આવ્યું હતું. આ ખરડો જો કાયદો બનશે તો ધાર્મિક અત્યાચારોને કારણે બાંગ્લાદેશ, પાકિસ્તાન અને અફઘાનિસ્તાનથી ભાગીને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચૌદ સુધી ભારતમાં પ્રવેશ કરનાર છ અલ્પસંખ્યક સમુદાયના લોકોને ભારતની નાગરિકતા મળી શકશે. લોકસભામાં આ ખરડાની ગૃહમંત્રી રાજનાથસિંહે રજૂઆત કરી હતી. આ વિધેયક અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને બાંગ્લાદેશના છ અલ્પસંખ્યક સમુદાયોને ભારતીય નાગરિકતા આપવાના ઉદ્દેશથી લાવવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે મહારાષ્ટ્રના સોલાપુરમાં સડક પરિવહન અને સંપર્કને પ્રોત્સાહન આપતા Solapur Tuljapur Osmanabad four lane N H બસો અગિયાર રાષ્ટ્રને સમર્પિત કર્યો હતો. ફોર લેન ઉસ્માનાબાદ રાજમાર્ગથી સોલાપુરનો મહારાષ્ટ્રના મરાઠવાડ સાથે સંપર્ક સુધરી જશે. રાજમાર્ગના નિર્માણનો ફાયદો વેપારીઓ અને શ્રદ્ધાળુઓને પણ મળશે. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ત્રીસ હજાર મકાન નિર્માણ યોજનાનો શિલાન્યાસ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યો હતો. પ્રધાનમંત્રીએ સ્વચ્છ ભારતના પોતાના મિશનને આગળ વધારતા સોલાપુરમાં ભૂમિગત સિવરેજ પ્રણાલી રાષ્ટ્રને સમર્પિત કરી હતી. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે ફડણવીસ સરકાર દરેક ઘરમાં વીજળી આપવા ગંભીરતાથી વ્યવસ્થા કરી રહી છે.
सोलापुर से उस्मानाबाद तक का यह नेशनल हाईवे चार लेन का हो गया है और आज देश के लिए समर्पित भी हो गया है। करीब एक हजार करोड़ रुपए के इस प्रोजेक्ट से हर वर्ग, हर संप्रदाय, हर क्षेत्र के लोगों को सुविधा होगी। साथियों, आजादी के बाद से दो हज़ार चौदह तक देश में नब्बे हजार किलोमीटर करीब करीब नेशनल हाईवे थे।
और आज चार साल के बाद एक लाख तीस हजार किलोमीटर से अधिक के हैं। बीते साढ़े चार वर्षों में ही करीब चालीस हजार किलोमीटर के नेशनल हाईवे जोड़े जा चुके हैं। इतना ही नहीं, लगभग साढ़े पांच लाख करोड़ की लागत से करीब बावन हजार किलोमीटर नेशनल हाईवे पर काम चल रहा है।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે આગ્રાની પણ મુલાકાત કરશે. પીએમ મોદી ગંગાજળ પરિયોજના અને અન્ય વિભિન્ન વિકાસ પરિયોજનાની શરૂઆત કરાવશે. પીએમ આગ્રા સ્માર્ટ સિટી માટે એકીકૃત કમાન અને નિયંત્રણ કેન્દ્ર અને એસએન મેડિકલ કોલેજનો શિલાન્યાસ કરશે. આગ્રાના લોકો ગંગાના પાણીને લઈને ઘણા સમયથી માંગણી કરી રહ્યા છે, જે હવે પૂરી થવા જઈ રહી છે. આ પરિયોજનાનો કુલ ખર્ચ એક હજાર સિત્યોતેર કરોડ રૂપિયા છે. પાણીની સમસ્યાના દીર્ઘકાલીન નિકાલ માટે આ પરિયોજના શરૂ કરવામાં આવી છે. અપર ગંગા કેનાલના પલરા હેડક્વાર્ટર્સથી એકસો પચાસ ક્યુસેક કાચું પાણી આગ્રા શહેરમાં લાવવામાં આવશે, જેમાં એકસો ચાલીસ ક્યુસેક આગ્રા અને દસ ક્યુસેક મથુરા માટે રહેશે. બુલંદ શહેરથી આગ્રા સુધી લગભગ એકસો ચાલીસ કિલોમીટર લાંબી પાઇપલાઇનથી ગંગાનું પાણી આગ્રા લાવવામાં આવશે. પ્રધાનમંત્રી આગ્રાના કોઠી મીના બજારમાં એક જનસભાને પણ સંબોધિત કરશે. પ્રધાનમંત્રીની આગ્રાની આ બીજી યાત્રા છે. વીસ નવેમ્બર બે હજાર સોળમાં પીએમએ આગ્રા પ્રવાસ દરમિયાન પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ લોન્ચ કરી હતી. આ યોજના પ્રમાણે અત્યાર સુધી પાસઠ લાખ મકાનો બનાવવામાં આવ્યા છે. બેન્કિંગ, ઓટોમોબાઈલ તેમજ ફાર્માસ્યુટિકલ શેરમાં ખરીદીને પગલે બુધવારે બજારમાં તેજી જોવા મળી હતી અને સવારે બસો દસ અંકની તેજી સાથે ખુલેલો બીએસઈ સેન્સેક્સ બસો એકત્રીસ પોઈન્ટ વધીને છત્રીસ હજાર બસો બારની સપાટીએ બંધ થયો હતો. તો નિફ્ટીમાં પણ ત્રેપન અંકનો વધારો જોવા મળ્યો હતો અને નિફ્ટી દસ હજાર આઠસો પંચાવન અંકની સપાટીએ બંધ થયો હતો. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની અધ્યક્ષતામાં આજે ગાંધીનગરમાં કેબિનેટની બેઠક મળી હતી. આજની બેઠકમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ગુજરાતના આગામી પ્રવાસના આયોજન પર ચર્ચા કરવામાં આવી હતી. આ સિવાય અઢારમી જાન્યુઆરીથી શરૂ થતા વાઇબ્રન્ટ સમિટ બે હજાર ઓગણીસ વિશે પણ ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં ખેડૂતોના પ્રશ્નો અને માંગણીઓ ઉપર પણ ચર્ચા થઈ હતી. આ સિવાય ભાજપના પૂર્વ ધારાસભ્ય જયંતુ ભાનુશાળીની હત્યા અને તેની તપાસ જેવા મુદ્દા ઉપર પણ ચર્ચા કરવામાં આવી હતી. ભાજપના નેતા અને કચ્છ જિલ્લાની અબડાસા બેઠકના પૂર્વ ધારાસભ્ય જયંતિભાઈ ભાનુશાળીની હત્યાની તપાસ માટે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એટલે કે એસઆઈટીની રચના કરવામાં આવી છે. આ એસઆઈટીની ટીમ તપાસ માટે ગાંધીધામ પહોંચી હતી અને ગાંધીધામ રેલવે સ્ટેશન પર તપાસ હાથ ધરવામાં આવી હતી. એસઆઈટી દ્વારા માણિયા મિયાણા તેમજ સામખિયાળી રેલવે સ્ટેશને પણ તપાસ કરવામાં આવશે, તેમજ સીસીટીવી ફૂટેજની પણ ચકાસણી કરવામાં આવશે. આજે અમદાવાદના નરોડા સ્મશાન ખાતે જયંતિભાઈ ભાનુશાળીના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા, જેમાં મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સહિતના ભાજપના અનેક નેતાઓ તેમજ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જયંતિભાઈ ગઈકાલે ભુજથી સયાજીનગરી એક્સપ્રેસ ટ્રેનમાં જઈ રહ્યા હતા ત્યારે કેટલાક અજાણ્યા શખ્સોએ ગોળીબાર કર્યો હતો, જેમાં તેમનું મોત નીપજ્યું હતું. મોરબી અને માળિયા મિયાણા વચ્ચે આ ઘટના બની હતી.
જીવનભર હાર્યા કે જીત્યા પાર્ટીનું કામ જ કર્યું છે, લોકોની વચ્ચે જ રહ્યા છે. એમના પરિવારજનોને આશ્વાસન આપવા માટે હું અને અમારા સિનિયર સાથી માન્ય આરસી ફલદુ સાહેબ, માન્ય મુખ્યમંત્રીશ્રીના આદેશ અનુસાર એમના નિવાસસ્થાને આવ્યા છીએ અને એમના બધા સગા સંબંધીઓને મળીને આશ્વાસન આપ્યું છે.
આ જે બનાવ બન્યો છે એના પાછળ જે બી વ્યક્તિ હોય કે જે બી તત્વો હોય એ લોકોને અમારી ગુજરાત સરકારને નમ્ર વિનંતી છે કે વહેલામાં વહેલી તકે અમારા સમાજને, અમારા ફેમિલીને ન્યાય મળે. બસ અમારે એટલું જ એમની પાસેથી એ આશા છે અને એમને સીએમ તરફથી ખાતરી બી આપવામાં આવી છે કે આના વહેલામાં વહેલી તકે આ જે કરવાવાળા હશે અંદર હશે, એટલે બીજા કોઈ આના માટે હિંમત ના કરી શકે.
રાજકોટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો પ્રારંભ થયો છે. મહોત્સવમાં બાર દેશના પતંગબાજો ભાગ લઈ રહ્યા છે. પતંગ મહોત્સવમાં અડતાલીસ જેટલા વિદેશી પતંગબાજ સહિત એંશી કરતાં વધુ પતંગ રસિયાઓ વિવિધ જાતના પતંગો ઉડાવી રહ્યા છે. કાર્યક્રમમાં રાજકોટ મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની તથા શહેર પોલીસ કમિશનર મનોજ અગ્રવાલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
રાજકોટમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો પ્રારંભ થઈ ચૂક્યો છે. આપણી સાથે જોડાયા છે રાજકોટ પોલીસ કમિશનર શ્રી મનોજ અગ્રવાલ સાહેબ. વાત કરીએ તેમની જોડે. સર, આજે પતંગ મહોત્સવનો પ્રારંભ અને ખાસ રાજકોટની અને સૌરાષ્ટ્રની જનતાને આપ શું મેસેજ આપશો?
મારે બધાને આ મકર સંક્રાંતિના ઉપલક્ષે શુભેચ્છા પાઠવું છું અને તમામ એ જો ઉત્તરાયણના તહેવાર સારી રીતે ઉજવણી થાય એની અભિલાષા રાખું છું. અને સાથ સાથ આજે જ્યારે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ રાજકોટના ઘર આંગણે આવેલા છે, આપણે રાજકોટવાસીઓ છે અને બીજા બધા સૌરાષ્ટ્રવાસીઓ છે અનુરોધ કરીએ છીએ, સૌપ્રથમ એક તો તમારે પોતાનો રક્ષણના ખાસ ધ્યાન રાખશો. ખાસ કરીને તમે ટુ વ્હીલર ચલાવતા હશો તો પ્રોટેક્શન ગાર્ડ રાખો અને સાથે સાથે જે પ્રતિબંધિત પતંગ દોરી છે અને સાથે દુગ્ગલનો પ્રતિબંધ છે એનો વિષય પણ ધ્યાન રાખશો. અને રાજકોટ માટે મારે ખાસ અનુરોધ છે, જે પ્રમાણે રાજકોટના આંગણે અત્યારે નવી નવી ઉપલબ્ધિ પ્રાપ્ત કરી રહી છે, આંતરરાષ્ટ્રીય આપણે એરપોર્ટ આવેલા છે, સાથે સાથે અત્યારે એમ્સની પણ જો ઘોષણા થઈ છે, તો મને ચોક્કસ ખબર છે કે રાજકોટવાસી એ સારી રીતે ઉજવણીમાં એ સંદેશ પણ પતંગમાં ઉલ્લેખ કરશે.
તો મકર સંક્રાંતિના આ તહેવારમાં ચાઇનીઝ તુક્કલનો અને ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરશો અને પક્ષીઓના જીવ પણ બચાવશો. ઋષિ દવે, દૂરદર્શન સમાચાર, રાજકોટ.
સુરત મહાનગરપાલિકા અને ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા અડાજણમાં સરિતા સાગર સંકુલના ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ બે હજાર ઓગણીસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દેશ વિદેશના પતંગબાજો ભાગ લઈ રહ્યા છે. સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ આંતરરાષ્ટ્રીય પતંગોત્સવમાં Argentina, Australia, Belarus, Belgium, Brazil, Bulgaria, Cambodia, Canada, Chile, ચીન, Colombia, Croatia, Curacao, Estonia, Finland જેવા દેશોના સુડતાલીસ જેટલા ઇન્ટરનેશનલ પતંગબાજોએ ભાગ લીધો છે. જ્યારે દેશના આંધ્રપ્રદેશ, બિહાર, કર્ણાટક, મહારાષ્ટ્ર, વેસ્ટ બેંગાલ, કેરલા, રાજસ્થાન અને દિલ્હીના પતંગબાજો પણ જોડાયા છે.
વિશ્વભરના સત્તર જેટલા વિવિધ દેશોમાંથી ઓગણપચાસ જેટલા પતંગવીરો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ઉપરાંત ભારતના પણ આઠ વિવિધ રાજ્યોમાંથી જે પતંગવીરો પધાર્યા છે, એમની હાજરીમાં સુરતીજનોની ખૂબ મોટી ઉપસ્થિતિમાં આનંદ અને ઉલ્લાસભેર આ પર્વ ઉજવાઈ રહ્યું છે અને લોકો એની સથવારે ખૂબ આનંદ કરી રહ્યા છે.
અમે એવરી યર અહીંયા કાઇટ ફેસ્ટિવલમાં આવીએ છીએ અને નવા નવા અલગ અલગ ડિફરન્ટ ટાઈપના કાઇટ જોઈને ખરેખર બહુ ખુશી થાય છે. બધા ફોરેનર્સ પણ અહીંયા આવે છે અને કંઈક અલગ લાગે એમ.
It's our first time in India, it's our first time in the festival, but it's a beautiful experience. The people, the culture, the dancing children is beautiful.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં એલસીબી પોલીસે ભાણવડ ખાતેથી પિસ્તાલીસ લાખની કિંમત ધરાવતો દારૂ ભરેલો ટ્રક ઝડપ્યો હતો. જિલ્લા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન હરિયાણાથી આવી રહેલા ટ્રકમાંથી તાડપત્રી નીચે ઢાંકેલો દારૂ જપ્ત કર્યો હતો. પિસ્તાલીસ લાખના મુદ્દા માલમાં નવસો પંચાવન પેટી અને ટ્રક સહિત રૂપિયા સાહીઠ હજાર સાહીઠ લાખ એકાણું હજાર છસોનો મુદ્દામાલ પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસે ટ્રક ચાલક સહિત બે શખ્સોને ઝડપી પાડ્યા હતા, તેમજ અન્ય પાંચ સામે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે.
કર્ણાટકા પાસિંગની ટ્રક તાલપત્રી ઢાંકેલી, જેમાં પાછળના ભાગે ભંગાર જેવા ફ્રીજના બોક્સ ગોઠવેલા, એ બંનેને પકડી અમને ગાડીની તલાશી લેતા એમાંથી ઇંગ્લિશ દારૂની સાતસો પચાસ એમએલની બોટલ તથા નાના ક્વાર્ટર્સ બધું મળી ટોટલ નવસો પંચાવન પેટી અને એક ટ્રક, બે આરોપીઓ અને બે મોબાઈલ મળી આવેલ. તો તમામની વિરુદ્ધમાં અને જેમણે આ માલ સપ્લાય કરેલ છે હરિયાણાથી, તમામ વિરુદ્ધમાં ગુનો દાખલ કરી તપાસ ચાલુ છે. હાલ બે આરોપી અટક કરેલ છે, બીજા આરોપીઓ અટક કરવા માટેની કાર્યવાહી ચાલુ છે.
મિશન ઇન્દ્રધનુષ અંતર્ગત બાળકોના રસીકરણ માટે અમદાવાદ આરોગ્ય શાખા દ્વારા એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. આ પ્રયોગ એવો છે જેમાં ટ્રાન્સજેન્ડર્સ મિશન ઇન્દ્રધનુષ માટે રસીકરણ અંગેની જાગૃતિ ફેલાવશે. આ અંગે જિલ્લા આરોગ્ય અધિકારી શિલ્પા યાદવે જણાવ્યું હતું કે પરિવારમાં બાળકનો જન્મ થાય ત્યારે ટ્રાન્સજેન્ડર આશીર્વાદ આપવા અને વધામણી આપવા પહોંચતા હોય છે. હવેથી તેઓ વધામણી આપવા જશે ત્યારે માતા પિતાને આરોગ્ય શાખા દ્વારા તૈયાર કરવામાં આવેલું રસીકરણ કાર્ડ પણ આપશે.
મિશન ઇન્દ્રધનુષ હેઠળ જે અમે ઝીરોથી બે વર્ષના તમામ બાળકોને રસીકરણથી રસીકૃત કર્યા હતા, એમાં ટ્રાન્સજેન્ડર્સનું ઇન્વોલ્વમેન્ટ ખૂબ જ અગત્યનું લાગ્યું, કારણ કે સરકાર તરફથી જે નવું જન્મેલું બાળક છે એને બધાઈ આપવા જતાં ટ્રાન્સજેન્ડર્સ એક અપીલ કરે કે તમારું જે પણ બાળક જન્મ્યું છે એને સંપૂર્ણ રસીકરણથી રસીકૃત કરવાનો એક મેસેજ એ રસીઓથી માહિતગાર પણ કરશે અને એ રસીઓથી રસીકૃત થાય તો બાળકને સાત ઘાતક બીમારીઓથી બચાવી શકાય છે એ બાબતનું જ્ઞાન પણ આપશે.
નવા જે બાળકો જેમને તેનું રસીકરણ થાય અને તેની જાગૃતિ ફેલાય તે માટે જે ટ્રાન્સજેન્ડર કોમ્યુનિટી છે તેનો સારો એવો સહકાર મળી રહ્યો છે. અને આ લોકો જ્યારે પણ નવા બાળકના જન્મની જ્યારે વધાઈ દેવા માટે જાય ત્યારે રસીકરણના જે કાંઈનું ટાઈમટેબલ છે, એનું શેડ્યુલ છે, એને લોકોને માહિતી આપે એ માટે અમે એક પત્રિકા જેવું બનાવીને આ લોકોને આપેલું છે.
અમે એમને જાગૃત જાગૃત બી કરીશું કે તમે તમારા બાળકને આ રસી જે છે એ રસી સંપૂર્ણપણે આપો અને નથી આપતા એમને અમે જણાવીશું. ફર્સ્ટ અમને ખબર પડે છે કે આ જગ્યાએ બાળક આવ્યું તો અમને અમારા હકની જેટલી ચિંતા થાય છે એટલી અમે આ રસીકરણની બી ચિંતા કરીશું.
આપણા દેશના હજારો મંદિરો અને ઘરોમાં ભગવાનની પૂજા વિધિમાં લાખો ટન ફૂલો વપરાય છે. પૂજાની પવિત્રતાને ધ્યાનમાં લઈને આ સામગ્રીનો નિકાલ કરવામાં ઘણી મુશ્કેલીઓ ઊભી થતી હોય છે. ત્યારે મૈસૂર સ્થિત એક સંસ્થાએ આ ફૂલોમાંથી સ્થાનિક લોકોમાં રોજગારીની તકો ઊભી કરી છે. પૂજામાં વપરાયેલા આ ફૂલોને એકત્ર કરી તેમાંથી પાવડર બનાવી અગરબત્તી બનાવવામાં આવે છે. સંસ્થા હાલ દક્ષિણ ભારતના મંદિરોમાંથી આ કામ કરી રહી છે, જ્યારે ગુજરાતના સોમનાથ, દ્વારકા, અંબાજી અને ચોટીલા જેવા પ્રખ્યાત મંદિરોમાંથી પણ ફૂલ સામગ્રી એકત્રિત કરશે. ગીર સોમનાથ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા તારીખ આઠ જાન્યુઆરીના રોજ એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેમાં સરકારી કે અર્ધ સરકારી અથવા તો ગ્રાન્ટેડ શાળામાં કોઈ પણ શિક્ષક શાળાના વર્ગ દરમિયાન મોબાઈલ ફોનનો ઉપયોગ નહીં કરી શકે. તેમજ દરેક શિક્ષકે પોતાના મોબાઈલ આચાર્યની કચેરીમાં વર્ગના સમય દરમિયાન જમા કરાવવાનો રહેશે. કોઈ શિક્ષક પરિપત્રનું ઉલ્લંઘન કરશે તો તેની સામે શિક્ષણાત્મક પગલાં ભરવામાં આવશે. આ પરિપત્રને લઈ અધિકારીએ વધુમાં જણાવેલ કે આ નિર્ણયથી બાળકોનું શિક્ષણ સ્તર પણ ઊંચું આવશે.
આ આ ટેસ્ટનું રિઝલ્ટ ઓન the spot માલુમ પડે છે અને જે બી કંઈ બાળકોને અમને પોઝિટિવ મળશે તે લોકોના અમે ટ્રીટમેન્ટ કરશું ને એમના ઘરની આજુબાજુના જે પાંચથી નવ વર્ષના બાળકો છે તેની બી અમે લોહી તપાસ કરીને પછી એમને અંદર જે ડીઈસીની ગોળી આપવાની છે તે ગોળી આપશું.
ये जो फाइलेरिया अवेयरनेस का प्रोग्राम कंडक्ट किया है स्कूल में, ये बहुत ही ज़्यादा बेनिफिशियल रहा। हमारे फर्स्ट एंड सेकंड स्टैंडर्ड के बच्चों ने इसमें पार्ट लिया। अप्रॉक्सीमेटली हंड्रेड बच्चों का यहाँ पे ब्लड सैंपल्स कलेक्ट किया गया था। It was very nice, जहाँ पे बच्चों की हेल्थ हमें पता चल रही है और मैं अपनी स्कूल की तरफ से पूरे टीम का धन्यवाद देना चाहूँगी।
કેન્દ્ર શાસિત પ્રદેશ દમણમાં આરોગ્ય વિભાગ દ્વારા ફાઇલેરિયા એટલે કે હાથી પગાની તપાસ માટે સર્વે હાથ ધરવામાં આવ્યો છે. રોગ નિયંત્રણ આરોગ્ય વિભાગ દ્વારા દમણની તમામ શાળામાં ધોરણ એક અને ધોરણ બેના વિદ્યાર્થીઓના લોહીની તપાસ કરવામાં આવી રહી છે. બે દિવસ સુધી સાતસો જેટલા વિદ્યાર્થીઓના ટેસ્ટ કરવામાં આવ્યા હતા. જોકે કોઈ પણ વિદ્યાર્થીમાં હાથીપગાના લક્ષણો જોવા મળ્યા ન હતા. ડેપ્યુટી ડાયરેક્ટર કૌશિક રાઠોડે જણાવ્યું હતું કે હાથીપગાના લક્ષણો જોવા મળશે તો આસપાસના બાળકોની પણ પૂરતી તપાસ કરવામાં આવશે અને દવા પણ ઉપલબ્ધ કરાવવામાં આવશે. મહીસાગર જિલ્લાના ઉકરડી ગામે જિલ્લા કક્ષાનો ઔદ્યોગિક મેગા જોબ ફેર તથા એપ્રેન્ટિસશીપ ભરતી મેળો આયોજિત કરવામાં આવ્યો હતો. મહીસાગર જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને યોજાયેલા જોબ ફેરમાં મોટી સંખ્યામાં રોજગારી વાંછુક ઉમેદવારો હાજર રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર વિજયસિંહ વાઘેલાએ યુવાનોને કયા ક્ષેત્રમાં રોજગારી મળી છે તેની જાણકારી આપી હતી. જે ઉમેદવારોને રોજગારી મળી હતી તેમણે સરકાર દ્વારા યુવાઓ માટે યોજવામાં આવેલા મેગા જોબ ફેર ભરતી મેળા માટે આભાર વ્યક્ત કર્યો હતો.
માં ચૌદ જેટલા નોકરીદાતાઓ આવેલ છે અને અત્યાર સુધી એક હજાર જેટલા ઉમેદવારોનું રજીસ્ટ્રેશન થયેલું છે. આજના દિને સારી એવી સંખ્યામાં નોકરીદાતાઓ જિલ્લાના ઉમેદવારોને નોકરી પત્ર આપે અને તમામને હું શુભેચ્છાઓ પાઠવું.
સરકારે અમારા જે આ યુવાનો આ આ બધા યુવાનો માટે જે આયોજન કર્યું તે માટે હું સરકારને આભાર માનું છું.
ઉત્તરાયણના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે અંબાજી ખાતે પક્ષીઓના બચાવ માટે જાગૃતિ રેલી આયોજિત કરવામાં આવી હતી. પતંગની દોરીથી મૃત્યુ પામતા કે ઈજાગ્રસ્ત થતા પક્ષીઓ માટે સરકાર દ્વારા કરુણા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. રેન્જ ફોરેસ્ટ ઓફિસર ગોવિંદભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે પતંગો લૂંટવા બાળકો દોડધામ કરતા હોય છે અને ક્યારેક ધાબા પરથી પડી જતા હોય છે, તેથી બાળકોને પતંગની દોરીથી થતા નુકસાન અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. અંબાજીની વિવિધ શાળાઓના પાંચ હજાર જેટલા વિદ્યાર્થીઓ દ્વારા એક રેલી આયોજિત કરવામાં આવી હતી. ત્યારબાદ આ રેલી સભા સ્વરૂપે ફેરવાઈ હતી, જેમાં પાળી વગરના ધાબા પરના ન ચડવા તેમજ પક્ષીઓના વિહારના વહેલી સવાર તેમજ સાંજના સમયે પતંગ ન ચગાવવા અંગે તકેદારીની સલાહ આપવામાં આવી હતી.
ઉત્તરાયણ એ ખાસ કરીને બાળકોનો તહેવાર છે અને એ બાળકો જે ચાઇના દોરીને વાપરે છે એનાથી જે પક્ષીઓને નુકસાન થાય છે, પક્ષીઓને જે પાંખોને કપાઈ જાય છે, તો એ મૂંગા બેઝિકલી એ જે મર્સી પ્રોજેક્ટ અને જે મૂંગા પક્ષીઓને જે ઈજાઓ થાય છે એને જે તાત્કાલિક સારવાર મળી રહે માટે અમે એક હેલ્પલાઇન નંબર જારી કર્યો છે. બાળકો પતંગ પાછળ ગેલછા ઓછી કરે અને એમના બી એક્સિડન્ટ સર્જાય છે એ બી ઓછા થાય એ માટે આજે કરુણા અભિયાન અંતર્ગત એક દોઢેક કિલોમીટર જેટલી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને કરીબ દરેક અંબાજીની દરેક શાળાના બાળકો જે જોઈન થયા છે, કરીબ ચારથી પાંચ હજાર જેટલા બાળકોએ ભાગ લીધો છે.
જૂનાગઢ પોલીસના આરઆર સેલે ભેંસાણના ખારચિયા ગામની સીમમાંથી સિત્તેર લાખ રૂપિયાની કિંમતનો વિદેશી દારૂ ઝડપ્યો હતો. જૂનાગઢ આઈજી સુભાષ ત્રિવેદીના માર્ગદર્શનમાં નવસો નવ પેટી દારૂ સાથે બે બુટલેગરોને પણ ઝડપીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પોલીસે રેડ પાડતા એક ટ્રક સાથે રૂપિયા તેતાલીસ લાખ ત્રેસઠ હજાર બસોની કિંમતની બાર હજાર એકસો અડસઠ નંગની નવસો નવ પેટી દારૂ ઝડપાયો હતો. તેમજ જૂનાગઢના બુટલેગર કિશન ઉર્ફે ટકો લખમણ સોંદરવા, શનિ કિશન સોંદરવા, કિશન બાબુ ખાંટ, પરેશ ભરત સોંદરવા સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
આ લોકો એક સ્વિફ્ટ કાર તથા બોલેરો ગાડી મૂકી નાસી ગયેલ અને સ્થળ ઉપરથી વિજયકાંતજી સોલંકી રે જુનાગઢવાળો તથા ટ્રકનો ડ્રાઈવર મુખ્તારસિંહ પકડાઈ ગયેલ. કુલ પેટી નવસો નવ નવ દારૂનું કિંમત રૂપિયા ત્રેસઠ લાખ તેતાલીસ લાખ ત્રેસઠ હજાર બસો તથા વાહનો મળી કુલ સડસઠ લાખ તોતેર હજાર બસોનો મુદ્દામાલ કબજે કરેલ છે. અને આ લોકો વિરુદ્ધમાં, તમામ વિરુદ્ધમાં અને વાડી માલિક કાઠી દરબાર બાપ દીકરા વિરુદ્ધમાં પણ ભેસાણ પોસ્ટેમાં ગુનો રજીસ્ટર કરવા તજવીજ હાથ ધરેલ છે.
ગુજરાતને છેવાડે આવેલા ડાંગ જિલ્લો જંગલો અને વનસ્પતિ ઔષધિઓ માટે ખૂબ જ જાણીતો છે. અહીં પરંપરાગત રીતે વન ઔષધિના જાણકાર ભગત દ્વારા અસાધ્ય બીમારીની સારવાર કરવામાં આવે છે. હાલ ડાંગ જિલ્લાના ભગત સયાજી ઠાકર પરંપરાગત આયુર્વેદિક ચિકિત્સા પદ્ધતિના જ્ઞાનને વિસ્તારવા ડાંગના અન્ય દસ જેટલા યુવાનોને વન ઔષધિની તાલીમ આપી રહ્યા છે. ભગતે આ જ્ઞાન પોતાના પિતા જાનુ ભગત પાસે લીધું હતું. તેમના પિતા વન ઔષધિઓના જાણકાર હતા. વર્ષો સુધી તેમણે અસાધ્ય રોગોના દર્દીઓને સાજા કર્યા હતા. હાલ આ કાર્ય સયાજીભાઈ કરી રહ્યા છે. સાથે અન્ય યુવાનોને પણ તાલીમ આપી ડાંગની જંગલી જડીબુટ્ટીના જ્ઞાનનો વિસ્તાર કરી રહ્યા છે. ડાંગ જિલ્લાના શિવારીમાળ ગામમાં મંગુભાઈ દ્વારા પણ આઠ યુવાનોને તાલીમ આપવામાં આવી રહી છે.
અમને અહીંયા ઔષધિનું જ્ઞાન મળતે છે. સયાજીભાઈ પાસેથી જડીબુટ્ટી આપે છે, એના દ્વારાથી અમે શીખતા છે.
આઠ દસ વર્ષથી સરજુભાઈ પાસે વનસ્પતિનું જ્ઞાન લઉં છું અને અમે કોઈ ડાંગના આજુબાજુના ગામડાના પણ જે આપણે જ્ઞાન લેવા માંગે છે એને પણ અમે જ્ઞાન આપીએ છીએ.
સીઆઈએસએફ સંસ્થાની સ્થાપનાને પચાસ વર્ષ પૂર્ણ થવાના ઉપક્રમે વડોદરામાં વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વેસ્ટ ઝોનના સીઆઈએસએફ એકમો, એરફોર્સ, આર્મી, એરપોર્ટ અને યુનિવર્સિટીની પચીસ ટીમોએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટમાં ઉદ્ઘાટન પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ રાજેન્દ્ર ત્રિવેદી, સીઆઈએસએફ વેસ્ટ ઝોનના આઈજી સતીશ ખંડારે અને ટુર્નામેન્ટમાં બ્રાન્ડ એમ્બેસેડર નયન મોંગિયા ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી હતી. આ દરમિયાન સીઆઈએસએફના જવાનોની ફાયરિંગની કામગીરીનું નિદર્શન પણ કરવામાં આવ્યું હતું. વિધાનસભાના અધ્યક્ષે સીઆઈએસએફની કામગીરીને બિરદાવીને ગોલ્ડન જ્યુબિલીની શુભેચ્છા આપી હતી.
પચાસ વર્ષ સ્થાપનાને પૂરા થયા છે. એની આ ગોલ્ડન જ્યુબિલી નિમિત્તે એક સ્વચ્છતાનો સિદ્ધાંત લઈને આદરણીય વડાપ્રધાન મોદીજીએ જે મંત્ર મૂક્યો એને આધાર બનાવીને એની સાથે સ્વાસ્થ્ય માટે રમતગમત પણ એટલું જરૂરી છે એવું દર્શાવતો વોલીબોલની ટુર્નામેન્ટ, જેમાં પચીસથી ત્રીસ સંખ્યામાં લોકો ભાગ લેવા ટીમ ભાગ લેવાની છે. એક લાખ છપ્પન હજાર જેની બાહુબળ છે એવી આ સંસ્થા ફોર્સ ખૂબ તાકાતથી આ દેશની અંદર સેવા આપી રહ્યું છે.
इस टूर्नामेंट का मुख्य उद्देश्य ये है कि जो यंग टैलेंट है स्पोर्ट्स में उसको बढ़ावा दिया जाए, उनको प्रोत्साहन दिया जाए और सी I S F के बारे में लोगों में जानकारी इस इस टूर्नामेंट के द्वारा हम प्रसार करना चाहते हैं।
ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર ઓગણીસનો આજથી પ્રારંભ થશે. બાર દિવસીય ટુર્નામેન્ટનો કેન્દ્રીય યુવા અને ખેલ મંત્રી રાજ્યવર્ધનસિંહ રાઠોડ અને મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ પુણેમાં ઉદઘાટન કરશે. દેશભરમાંથી લગભગ છ હજાર ખેલાડીઓ આ ટુર્નામેન્ટમાં ભાગ લેશે. સ્પર્ધા નવથી વીસ જાન્યુઆરી દરમિયાન રમાશે. ખેલો ઇન્ડિયામાં અંડર સેવન્ટીન અને અંડર ટ્વેન્ટી વન સ્તરના સ્પર્ધકો ભાગ લેશે, જે અઢાર સ્પર્ધામાં પોતાનો દમ બતાવશે. તો આ સાથે અત્યારનું આ બુલેટિન અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.